Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ જીરા રાઈસ અને એ પણ એક અલગ જ રીતથી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નોર્મલી આપણે છૂટા ભાત બનાવવા હોય એટલે એવું વિચારતા હોઈએ કે ઓસાવીને બનાવવા પડશે, પરંતુ નહીં, હું અહીંયા osavya vagar જ એકદમ સરસ એવા છૂટા ભાત બનાવવા જઈ રહી છું. તો તેના માટે આપણે સૌ પ્રથમ એક વાટકી જેટલા ઘરમાં રહેલા કોઈ પણ બાસમતી rice લઈ લઈશું. અહીંયા મેં એક વાટકી લીધા છે, તમે તમારા પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. વીસ મિનિટ જેવું ભાતને ચોખાને આપણે ધોઈ અને પલાળવા દીધા છે. ત્યારબાદ જીરા રાઈસ બનાવવા માટે અહીંયા મેં કઢાઈમાં એક ચમચી જેટલું ઘી, અડધી ચમચી જેટલું જીરું, એક તજનો ટુકડો, એક મોટી ઇલાયચી, બેથી ત્રણ લવિંગ, એક તમાલપત્રના આ રીતે ટુકડા કરીને ઉમેરી લીધા છે. બધા જ વઘારને આપણે સરસ એવો સાતળી લઈશું અને ત્યારબાદ જે પલાળીને ધોઈને રાખેલા ચોખા છે તે ઉમેરી લઈશું. અહીંયા આપણે perfect map સાથે બનાવવાના છીએ મિત્રો, એટલે બિલકુલ છૂટા એવા આપણા ભાત છે તે બનીને રેડી થશે. ચોખાને બે મિનિટ જેવું ઘીમાં સાતળ્યા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક વાટકી ચોખા લીધા હતા તો આપણે બે વાટકી પાણી લઈ લઈશું. બે વાટકીથી વધારે પાણી ઉમેરવાનું નથી અને ઓછું પણ ઉમેરવાનું નથી. જો તમારે પરફેક્ટ ભાત છૂટા બનાવવા હોય તો આ રીતે તમે જેટલા ચોખા લો છો તેનાથી ડબલ પાણી લેવાનું છે. જો તમારે વધારે પડતા ઢીલા ભાત બનાવવા હોય તો તમે બેની જગ્યાએ ત્રણ વાટકી પાણી પણ ઉમેરી શકો છો. હવે તેને કવર કરીને પાંચ મિનિટ જેવું ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે ભાત છે તે આપણા પચાસ ટકા જેવા બફાઈ ગયા છે. તો ઓછા સમયમાં ફટાફટથી આપણે આ રીતે બનાવી શકીએ છીએ અને ઓસાવાની કે ઉકળતા પાણીમાં ચોખાને ચેક કરવાની બિલકુલ પણ જરૂરત પડતી નથી. એક વખત માટે તમે જે રેશિયો છે તે નક્કી કરી લેશો, ત્યારબાદ તમે આસાનીથી આ રીતે છૂટા ભાત ડાયરેક્ટ કઢાઈમાં કે કુકરમાં પણ બનાવી શકો છો. પરફેક્ટ વે છે મિત્રો, ફટાફટ આપણે જ્યારે ઉતાવળ થતી હોય ત્યારે આ રીતે આપણે બનાવી શકીએ છીએ. તો ભાતને મેં કવર કરીને રહેવા દીધા હતા તો પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીમાં ભાત આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા બિલકુલ છૂટા એવા આપણા જીરા રાઈસ છે તે બનીને રેડી છે. તો મિત્રો, ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં આ રીતે છૂટા જીરા રાઈસ બનાવવાની ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને તમે પણ આ રીતે જો ટ્રાય ન કર્યો હોય તો આ રીતે બેઠા જ ભાત આપણે perfect map સાથે છૂટા બનાવી શકીશું અને તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે jeera rice હોય તો સાથે દાળ ફ્રાય તો હોય જ, તો સાઈડમાં મેં દાળ ફ્રાય પણ બનાવી હતી અને જેની રેસીપી મેં થોડા દિવસ પહેલાં મારી ચેનલ પર શેર કરેલી છે. તો thank you for watching. Please like, share and subscribe my recipe videos. Thank you for watching.